ક્રિકેટ સટ્ટાના ગુનામાં સંડોવાયેલા અન્ય ચાર આરોપીઓની ધરપકડ કરતી LCB પશ્ચિમ કચ્છ ભુજ. મોબાઈલમાં ક્રિકેટ સટ્ટા બેટિંગના આઈડી બનાવી પોતાના મળતિયા માણસો પાસેથી મેળવી રાખી પોતાના ગ્રાહકો સાથે ચેમ્પિયન ટ્રોફીની વન ડે ઇન્ટરનેશનલ ભારત તથા ઓસ્ટ્રેલિયા વચ્ચે ચાલતી ક્રિકેટ મેચનું લાઈવ અપડેટ જોઈ ક્રિકેટ મેચનો સટ્ટો રમી રમાડતા હોય તેઓ ઉપર તારીખ 5 માર્ચ 2025ના રોજ સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા આરોપી મિત ઉર્ફે બબુ કાંતિલાલ કોટક ઠક્કર, ઉંમર વર્ષ 31, રહેવાસી પ્રમુખ સ્વામીનગર ભુજવાડાને પકડી ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનના બી પાર્ટ ગુના રજિસ્ટર નંબર અનુસાર જુગાર અટકાયતની અધિનિયમ 12 પેટા કલમ એ તથા બીએનએસની કલમ અનુસાર ગુનો રજીસ્ટર કરાવેલ, જે અન્વયે પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા સાહેબ, પશ્ચિમ કચ્છ ભુજનાઓએ આ ગુનામાં સંડોવાયેલા આરોપીને પકડી પાડવા માટે સૂચના આપેલી હોય, જે અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસ.એન. ચુડાસમા સાહેબ તથા police sub inspector Shri HR Jethi સાહેબ તથા police sub inspector Shri Y K. Parmar સાહેબનાઓએ local crime બ્રાન્ચના પોલીસ કર્મચારીઓને ગુનામાં સંડોવાયેલા આરોપીને શોધી કાઢવા માટે સૂચના આપેલી હોય, જે મુજબ લોકલ ક્રાઇમ બ્રાન્ચના સ્ટાફ દ્વારા ગુનામાં સંડોવાયેલા આરોપીઓ જીગર નીતિનભાઈ ચંદે ઠક્કર, ઉંમર વરસ 35, રહેવાસી આરટીઓ રિલોકેશન સાઇટ ભુજ, સાહિલ મુકેશભાઈ ઠક્કર, ઉંમર વરસ 21, રહેવાસી મોટા બંધ પાસે ઉમેદ ભવન કમ્પાઉન્ડ ભુજ, તેમજ જીત અરવિંદભાઈ ઠક્કર, ઉંમર વરસ 24, રહેવાસી ઘનશ્યામનગર ભુજ, મૂળ રહેવાસી રવાપર, તાલુકો નખત્રાણા તથા પારસ રૂપાભાઈ સુથાર, રહેવાસી અય્યાનગર મુન્દ્રા રોડ ભુજવાડાને પકડી અટક કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.